નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બીજી તારીખ પાંચમો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો ચણાની આવક વિશે વાત કરીએ તો હાલ ચણાની આવક તો ચાલુ જ છે રાત્રિના દરમિયાન. અને તમે જોઈ શકો છો ચણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો આ છાપરા નંબર 3માં જ ચાલુ છે હરાજીનું કામકાજ. જોઈ શકો છો અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે, આ તોલાટ ચાલુ થઈ ગયો છે અને ગઈકાલે મિત્રો વાંથી લેવામાં આવેલું હતું અને અત્યારે જોઈ શકો છો 29ના પિલોરે ચાલુ છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે 3 નંબર ચણાના ભાવ, બીટુ ચણાના ભાવ, છોલે ચણાના ભાવ, બીટકી ચણાના ભાવ. તો વિડીયો માઇટ સુધી બન્યા રહેજો આ બધી જ વેરાયટીના ચણાના ભાવ જોવા માટે. 1266, 1266 ભાવ થયો છે સફેદ બીટકી.
લગભગ તો નહીં આવે, છતાં હું લખાવી દઉં.
1201, 1201 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, જોઈ શકો છો 1201. અમુક દાણો કાળો પડી ગયો છે, 1201. 1531, 1531 ભાવ થયો છે. બીટુ ચણા છે 1531, જોઈ શકો છો. 1881, 1881 ભાવ થયો છે. ચોલે ચણા છે 1881, જોઈ શકો છો. અમુક બીટુ ચણા જોવા મળી રહ્યા છે મિક્સમાં 1881.
31, 41, 15 41, 51,
1601, 1601 ભાવ થયો છે. છોલે છે, જોઈ શકો છો 1601. મિત્રો છાલ ઉખડવા માંડી છે. 1216, 3 નંબર. 1216, 1216 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, જોઈ શકો છો 1216. 1216.
હાલો, કોણ આવ્યું 12 હોળમાં?
1216, 1216 ભાવ થયો છે. 1216, 1216 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, જોઈ શકો છો, 1216.
76 રૂપિયા, 81, 1286,
1286, 1286 ભાવ થયો છે. સફેદ બીટકી છે, 1286, જોઈ શકો છો. 1226, 1226 ભાવ થયો છે. સુપર 3 નંબર ચણા છે, જોઈ શકો છો, 1226. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, 1226 ભાવ છે. મિત્રો, તમે જે આગળ ચણાના ભાવ જોઈએ એ 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા મિત્રો, એ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે. જે 3 નંબરની વાત કરું તો 1216, 1226 એવા ભાવ ખુલી રહ્યા છે. બજાર તો એ સ્થિર જ જોવા મળી રહ્યું છે મિત્રો. ઘણા દિવસથી મિત્રો 3 નંબરમાં બજાર સ્થિર જ છે અને સોલે, બીટુ મિત્રો, બધા ચણામાં બજાર સ્થિર જોવા મળી રહ્યું છે.